અન્નદાન એ જ મહાદાન, આ સૂત્રને સાર્થક કર્યું રંઘોળાના ગ્રામજનોએ. ઉમરાળા તાલુકાના રંઘોળાના ગ્રામવાસીઓએ અન્નદાનની સેવાનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વાત કરવામાં આવે તો ઉમરાળા તાલુકાના રંઘોળા ગામમાં તમામ સમાજ અને જ્ઞાતિના લોકો ભાઈચારા સાથે રહે છે અને સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં ગ્રામજનો અગ્રેસર રહ્યા છે. ત્યારે રંઘોળાની નજીકમાં રહેલા ટીંબી ગામમાં સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ આવેલી છે અને આ હોસ્પિટલ ખાતે લાખો લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે. ત્યારે આ હોસ્પિટલ પરિસરમાં જ ગુરુકૃપા અન્ન ક્ષેત્રમાં દર્દીઓની અને તેમના સંબંધીઓને નિઃશુલ્ક ભોજન પ્રસાદનો લાભ મેળવે છે. ત્યારે આ અન્ન ક્ષેત્રમાં રંઘોળા ગામ દ્વારા પાંચસો પંદર મણ ઘઉં અર્પણ કરી અન્નદાન એ જ મહાદાનના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું છે. રંઘોળા ગામના આગેવાનોએ ગામમાંથી પાંચસો પંદર મણ ઘઉં એકત્ર કર્યા અને એટલું જ નહીં, એ ત્રણ ટ્રેક્ટર દ્વારા ટીંબી ખાતે સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ ખાતે અન્ન ક્ષેત્રમાં અર્પણ કરી સમાજમાં એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ તકે સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ એ પણ સમગ્ર રંઘોળા ગામના ગ્રામજનો, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સરપંચનો આભાર માન્યો હતો. રંઘોળાના લોકો દ્વારા અપાયેલી સેવાની જેમ અન્ય ગામના લોકો પણ આવી પહેલ કરે તો નિઃશુલ્ક ચાલતા અન્ન ક્ષેત્રમાં અન્નનું દાન આપી માનવ ધર્મ બચાવી શકે છે. Bureau report, G T V news.